ભાવનગરના બુધેલથી લઈને વરતેજ તરફ જવાના બાયપાસ રોડ ઉપર આવેલા લાખણકા પાસે પુલ જર્જરિત થઈ જતા વાહન ચાલકોમાં ભયનો માહોલ ફેલાયો છે. ભાવનગરના બુધેલથી વરતેજ જવાના બાયપાસ રોડ ઉપર આવેલા લાખણકા પુલ ઉપર પડેલા ખાડા અને તિરાડને પગલે વાહન ચાલકોમાં ભય જોવા મળતો હતો. જો કે આ પુલ ખૂબ જૂનો હોય અને જર્જરિત થતા વાહન ચાલકોને અકસ્માત થવાનો ભય સતાવી રહ્યો છે.
રિપેરિંગ ન કરતા, નવો કરો. એ રિપેરિંગ નથી કરવો,
આ અંબાલાલ કરતા આપણી છે વાણી વાણી.
હા,
કારણ કે આ રિપેરિંગ થાય એવું જ નહીં. આ બધું નવું કરવું પડે એમ છે. હવે જૂનું થઈ ગયું. આ આ ગઢીભાઈના શણગારે એવું લાગે.
જલ્દી હાલો, વાયદા પડે એમ છે.
બધી ગાડીઓ જોવો તમે ક્યાં મળે. અહીંથી ગાડી નીકળે ને એટલે આગળ મારા ગેરેજે ઊભી થશે.
હા,
કાંઈ થયું નથી, પીતું નથી, કેટલી ગાડીઓ નીકળી. તો આ ફોર વ્હીલર હેડી જાય,
હાલો બરાબર, હાલો
ધીમી હાકે તો હેડી જાય.
બીજી લેવા ભૂદેવ ગેરંટી.
હું હાલે
આગળ ચોમાસામાં પડશે જ ત્યાં, કારણ કે હવે આનો એન્ડ આવી ગયો છે. એટલે હોન્ડા લઈને બીક લાગે, વાઇબ્રેટ આવવા મળે છે. ગાડી વચ્ચે આવી હોય ને, આપણે વાવ હોય ને, તો આમ થાય છે. વિનંતી છે, કોન્ટ્રાક્ટરો ગમે હોય, આ તાત્કાલિક બીજા બ્રિજ નો આ ક્યારે પણ નક્કી નથી.
રિપેર કરવા આવ્યા હતા એક પણ વાર?
બાકી ટૂંકું નાખી તો વયા જાય. આટલું વાઇબ્રેટ થાય છે, માટી નાખી દે એટલે કે ખાડા પુરાઈ ગયા.
વરસાદ પડે પાછું પાણી આવે પાછું માટી બીજી ચડાય.
અત્યારે વાઇબ્રેટ થાય છે, તમે જુઓ, આમ જુઓ, વાહન નીકળે. આ ક્યારે તૂટશે? ચોમાસું કાઢી નહીં શકે.
ગવર્મેન્ટ સરકારને એવડો ખ્યાલ જ છે કે આવડો આ પુલ અંતેશી જૂનો છે, એટલે ક્યારે કોની આમાં જાન ઓલી એટલે ગુમાઈએ કોઈને કાંઈ એટલે ખ્યાલ તો નથી. એટલે ગવર્મેન્ટ ખાલી એવડા એટલે ધૂળ નાખીને વહી જાય અને એટલે પૈસા પૂરેપૂરા બિલમાં ઉપાડી લે, તો આ રોડનું શું થાય?
ખાલી ધૂળ નાખીને જ વ્યા જાય છે, કોઈ સારો કરવા આવ્યું નથી.
હા, પણ ધૂળ જ એટલે એટલે નાખે અને ગાડી જ્યારે હાલે ત્યારે
વાઇબ્રેટ થાય, જુઓ ને
આખો ઝૂલે શું
તમે એ તે જવો ને રોડ એવડો જરૂર તો નથી.
અત્યારે હાલે છે, તમે જુઓ, જરૂર છે.
ઝૂલે છે, આખો ઝૂલે.
રોડની રોડની ક્ષમતા ખરેખર પૂરી થઈ ગઈ છે કે ક્યારે આમાલી ગાડી લે નીચે વહી જાય કોઈને કોઈ કોઈ કાંઈ ખ્યાલ લે નથી. અને હાલે તમે રોડ તમે લે જોતા નથી.
સ્ક્રેપ થઈ ગયો છે, જુઓ.